સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન હોટેલની આડમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. હોટલના સંચાલકો અને સ્ટાફ દ્વારા તેર વિદેશી મહિલાઓને બોલાવી સેક્સ રેકેટ ચલાવાતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે દરોડો પાડ્યો ત્યારે હોટલમાંથી તેર વિદેશી મહિલાઓ મળી આવી હતી. તદુપરાંત શરીર સુખ માણવા આવેલા પાંચ ગ્રાહકો અને હોટેલ સ્ટાફના ચાર લોકો મળી ગયા હતા. પોલીસે દરોડો પાડતા જ પૈસા આપી શરીર સુખ માણવા આવેલા ગ્રાહકો મોઢું છુપાવતા જોવા મળ્યા હતા. આ સમગ્ર રેકેટમાં સંકળાયેલા અન્ય ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ચલાવનારા શખ્સો અહીં આવતા ગ્રાહક પાસેથી ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા વસૂલતા હતા, જેમાંથી યુવતીઓને ફક્ત પંદરસો રૂપિયા જ ચૂકવવામાં આવતા. બાકીના પૈસા સંચાલકો પોતે રાખી લેતા. આખું રેકેટ વોટ્સએપથી ચાલતું હોવાનું સામે આવ્યું છે. પોલીસે જહાંગીરાબાદ કેનાલ રોડ ઉપર આવેલા વાસુ પૂજ્ય ઇન્ફ્રા બિલ્ડિંગના ચોથા માળે આવેલી આ પાર્ક પેવેલિયન હોટેલમાં ગેરકાયદેસર દેહ વેપાર ચાલતો હોવાની બાતમી મળી હતી. રેડ કરવા પહોંચેલી પોલીસ ટીમ જ્યારે હોટેલના ચોથા માળે પહોંચી ત્યારે લાકડાનો દરવાજો બંધ હાલતમાં હતો. પોલીસે દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈએ જવાબ આપ્યો ન હતો. આથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દરવાજાનો લોક તોડ્યો અને અંદર પ્રવેશ કર્યો હતો. દરવાજો તોડીને અંદર પ્રવેશતા પોલીસને પ્રથમ એક હોલ મળ્યો, જ્યાં કાઉન્ટર, ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી. કાઉન્ટરની ડાબી બાજુના પેસેજમાંથી આગળ વધતા રૂમ નંબર ચારસો ત્રણમાં સાત લોકો હાજર મળ્યા હતા. પોલીસે પોતાનો પરિચય આપતા એક વ્યક્તિએ પોતાનું નામ રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ મિશ્રા જણાવ્યું, જે મેનેજર તરીકે કામ કરતો. તેણે ગ્રાહકો પાસેથી પૈસા લઈને યુવતીઓને શરીર સુખ માણવા મોકલતો હોવાનું કબૂલ્યું હતું. આ સિવાય સંજય હિંગડે અને રાહુલ સોલંકી હાઉસકીપિંગ તરીકે, જ્યારે બિપિન ઉર્ફે બંટી બાબરિયા મેનેજર તરીકે કામ કરતા. પૂછપરછ દરમિયાન રૂપેશ મિશ્રાએ જણાવ્યું કે આ રેકેટનો મુખ્ય સંચાલક વિજય મોહન કસ્તુરે છે, જે હોટલના ખર્ચા અને કર્મચારીઓના પગારનું સંચાલન કરે છે. આ રેકેટ વોટ્સએપના માધ્યમથી ચાલતું હતું તથા યોગેશ દિલીપભાઈ તાલેકર નામના વ્યક્તિના બેંક ખાતામાં ગ્રાહકો પાસેથી ઓનલાઈન પેમેન્ટ લેવામાં આવતું. વધુમાં અશોક મામા નામનો ડ્રાઈવર મહિલાઓને લાવવા અને લઈ જવાનું કામ કરતો. રૂપેશ મિશ્રાએ પોલીસને જણાવ્યું હતું કે ગ્રાહકો પાસેથી એકવાર શરીર સુખ માણવાના પાંત્રીસો લેવામાં આવતા હતા, જેમાંથી બે હજાર કમિશન તરીકે વિજય કસ્તુરે રાખતો, જ્યારે મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા. આ રેડ દરમિયાન રૂમ નંબર ચારસો સાતમાંથી નવ વિદેશી મહિલાઓ મળીને કુલ તેર મહિલાઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ અને સાત અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચુમ્માલીસ બાય ટુ અને ચોપન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હોટલના સંચાલકો અને ગ્રાહકો સહિત કુલ નવ આરોપીની ધરપકડ કરી છે અને તેર વિદેશી મહિલાઓને વધુ પૂછપરછ માટે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનને સોંપી છે.
અ, છેલ્લા બે ત્રણ દિવસથી એવી માહિતી મળી હતી, અ, જહાંગીરાબાદ અ, અ, જહાંગીરબાદ અ, વિસ્તારમાં જે કેનાલ રોડ છે ત્યાં વાસુપૂજ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગમાં ચોથા માળે પાર્ક પેવેલિયન હોટલ આવેલ છે, જેમાં ગેરકાયદેસર કૂટખાણું દેહ વેપારનો અ, વેપાર ચાલતો હોય તેવી માહિતી મળતા અ, સુરત એએચટીની ટીમે ત્યાં રેડ કરી ગઈકાલે અને રાત દરમિયાન, અને ત્યાં અમે તેર અ, યુવતીઓને ત્યાંથી રેસ્ક્યુ કરાયેલી છે, જે તમામે તમામ તેર યુવતીઓ થાઈલેન્ડની યુવતીઓ છે. અને એ હોટલના સંચાલક અને અન્ય આરોપી થઈને અ, હોટલના સંચાલક તરીકે ને આ કામગીરી કરાવનાર તરીકે ચાર વ્યક્તિઓને અમે એરેસ્ટ કરેલા છે, તેમજ પાંચ ગ્રાહકોને અમે એરેસ્ટ કરેલા છે અને ચાર ગ્રા- ચાર આરોપીઓને અમે વોન્ટેડ જાહેર કરેલા છે.
હા, કેટલી યુવતીઓ ઝડપાઈ છે?
તેર યુવતીઓ ઝડપાઈ છે.
એ ક્યાંની છે, કોણ એને અહીંયા સુધી લાવ્યો, કેવી રીતે ધંધો અહીંયા
તમામ તમામ તમામે તમામ યુવતીઓ થાઈલેન્ડની છે. તેઓના પાસપોર્ટના ચેક કરતા, પાસપોર્ટની નકલો ચેક કરતા જે પ્રાથમિક તપાસમાં તેઓ વિઝિટર વિઝા પર અત્રે આવેલા છે અને અહીંયા એઓ અ, તેઓ કોઈ પણ રીતે એમને ખ્યાલ હોય કે આ રીતના કામ કરાવે છે તે હિસાબે તેઓ અહીંયા આવેલા હતા અને તેઓની પાસેથી કામ કરાવીને દલાલ તરીકે તેઓ અ, અનુ- દલાલ તરીકે ઘણા પૈસા લેતા હતા અને એમને ખૂબ ઓછા પૈસા આપવામાં આવતા હતા. આ રીતે તેઓનું શોષણ કરવામાં આવતું હતું.
એ લડકી, અરે આ છોકરીઓ જે આ પકડાય છે, મજબૂરીથી અહીંયા સુધી પહોંચી છે કે?
તપાસ હજી એનું ચાલુ છે કે થાઈલેન્ડની છોકરીઓ છે એટલે અહીંયા કઈ રીતના આવે છે. તમામ વિઝિટર વિઝામાં આવેલ છે તેવું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે.
એમના વિઝા પૂરા થઈ ગયા કે ત્યાર પછી પણ?
એ તપાસમાં આવે ત્યારે, કારણ કે હજી એમના વિઝા, અ, એમના પાસપોર્ટ હજી કબજે લેવામાં આવેલ નતા. તેઓની મોબાઈલમાંથી અમે પાસપોર્ટની નકલો લીધેલ છે.
મેડમ, આ શાની આડમાં ચાલતું હતું હોટલમાં?
હોટલમાં, હોટલની આડમાં ચાલતું હતું. પાર્ક પેવેલિયન હોટલ ને ઓયોનું એક બોર્ડ બહાર પાડેલું હતું.
સ્થળ પરથી શું શું કબજે લેવામાં?
જે પણ ગુનાહિત કબજે કરવાનો હોય છે હોટલમાં રહેવા અને છોકરીઓ, તમામ અ, છોકરીઓ, તેરે તેર યુવતીઓ ત્યાંથી જ અમને મળેલી છે. અને શરૂઆતમાં રેડ કરવા જતા ને અમે બોગસ ગ્રાહક મોકલતા, આવો એ હોટલના દરવાજા ખોલેલા નતા અને અમારે બળજબરીપૂર્વક અમે એને એમાં એન્ટ્રી કરવી પડેલ છે.